જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હેલો મિત્ર, પ્રિય મિત્ર, તમારા માટે એક નવો વિડીયો લઈને આવ્યો છું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ભાઈબંધ દોસ્તારોના ગ્રુપમાં તમે વિડીયોને શેર કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી નવા વિડીયો મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળતી રહે. જો આ મોટું વિશાળ પાર્કિંગ, બાળકો માટે રમવા માટે હિંચકા, ઝૂલા, ચિલ્ડ્રન ગાર્ડન, બધી સુવિધા છે આ બિલ્ડિંગમાં. કોઈ વસ્તુ ઘટતું નથી. જો આ બિલ્ડિંગનું આપણે પાર્કિંગ જોયું, પછી આ મેઇન ડોર, આ મેઇન ડોરની બાજુમાં ડબલ લિફ્ટ અને મોટો વિશાળ કાર્પેટ એરિયા. એક નાના મોટા બંગલામાં તમે રહેતા હોય તેવું લાગશે તેવો મોટો વિશાળ ફ્લેટ છે અને જોતાં જ ગમી જાય તેવો. લોકાલિટી સારી, લોકેશન સારું, એરિયો સારો અને ભાવ વ્યાજબી. એડ્રેસ, કિંમત અને કેટલા કાર્પેટ એરિયા બધું તમને વિડીયોમાં બતાવીશ. વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયાને લાઇક સાહેબ જરૂર કરજો, ફ્રીમાં લાઇક છે. અને નાનો મોટો ઝીણો મોટો કમેન્ટ કરતા રહેજો. તમને અમારા વિડીયા કેવા લાગે છે તે બદલ કાંઈક કમેન્ટ કરજો, જેથી તમારા કોમેન્ટ અને તમારા શેર અને લાઇકથી અમને મોટિવેશન મળી શકે. આ બધું તમારે ફ્રીમાં છે. જો આ મોટો વિશાળ હોલ જોયો, હોલની બાજુમાં જો સુંદર મજાનું મંદિર છે. જો આ હોલનો આખો વ્યૂ તમને બતાવું. પીઓપી, લાઇટિંગ, સોફાથી માંડીને બધી વસ્તુ સાથે આપવાની છે. કમ્પ્લીટ ફ્લેટ છે, કોઈ વસ્તુ આ ફ્લેટમાં ઘટે નહીં. જો આ ટીવી યુનિટ છે, મોટામાં મોટું ટીવી રહી શકે તેવું મોટું ટીવી યુનિટ છે અને સુંદર મજાની જો આ ડિઝાઇન કરેલી છે. દરેક જગ્યાએ પીઓપી, લાઇટિંગથી માંડીને કોઈ એક રૂપિયાનો પણ ખર્ચ નહીં તેવો મોટો વિશાળ ફ્લેટ. આ ફ્લેટ કેટલા બીએચકે હશે તમને ખબર છે? Four bed hall kitchen, four bed hall કિચનનો આ ફ્લેટ છે. જો આ પહેલો બેડરૂમ આપણે હોલ જોયો, હોલની સામેની સાઈડમાં એક જો આ મસ્ત ફૂલ ફર્નિચર સાથે બેડ ડબલના સાથે કમ્પ્લીટ. આ પહેલો માસ્ટર બેડરૂમ તમે જોઈ રહ્યા છો. સુંદર મજાની પીઓપીથી માંડીને એસીથી માંડીને લાઇટિંગથી માંડીને બધું કમ્પ્લીટ.
ફર્નિચર પણ ફૂલ. તમારે કોઈ વસ્તુનો કોઈ ખર્ચ છે નહીં. એક વિશાળ બંગલા જેવું અને ચોવીસ કલાક સિક્યુરિટી ગાર્ડ. પાણીની આરએમસી લાઇન છે, પાણીના ડબલ બોર છે, ગેસ લાઇન છે, ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે. આ એ માસ્ટર બેડરૂમની બાજુમાં આ એટેચ ટોયલેટ બાથરૂમ, તે પણ વિશાળ મોટા, બધી જગ્યાએ લાદી, લાઇટિંગ, પીઓપી બધું કમ્પ્લીટ. જો આ મોટો વિશાળ હોલ, એક મોટો ક્રિકેટ ગ્રાઉન્ડ હોય તેવો મોટો વિશાળ હોલ અને જ્યાં ડાઇનિંગ ટેબલ રાખવાનો પેચ આપેલો છે. આપણે હોલ જોયો, એક માસ્ટર બેડરૂમ જોયો. આ કિચન છે. કિચનમાં પણ ફ્રીજ રાખવાની જગ્યાથી માંડીને ફર્નિચર બધી જગ્યાએ કમ્પ્લીટ કરેલું છે. કિચનમાં પણ કમ્પ્લીટ ફર્નિચર. કોઈ વસ્તુ તમારે આ ફ્લેટમાં કરવાની જરૂર નથી, કોઈ કામગીરી કરવાની જરૂર નથી. ડાયરેક્ટ કપડાં વાસણ લઈને રહેવા આવો તેવો ફ્લેટ. આ કિચન, કિચનની બાજુમાં વોચ એરિયા. વોચ એરિયામાં પણ ગેંડીથી માંડીને જેગ્યુઆરના નળ નાખેલા છે. સારું એવું લાઇટિંગ ફિટિંગ અને નળ ફિટિંગ પણ કંપનીનું, જેથી કોઈ યારે કોઈ વસ્તુ ખરાબ થઈ શકે નહીં. વોચ એરિયાથી પાછા તમે અંદર આવ્યા. હવા ઉજાસની તો વાત જ કરો માં, ગેસ લાઇન તમને જો દેખાય છે. ફર્નિચર કમ્પ્લીટ જોતા પૂરતું કિચનમાં આપેલું છે. મોટામાં મોટી ફેમિલી રહી શકે તેવો મોટો વિશાળ હોલ, મોટો વિશાળ flat, four bed hall kitchen. સાડા અગિયારસો કાર્પેટ એરિયાનો આ ફ્લેટ છે. જ્યાં બીજો માસ્ટર બેડરૂમ, તેમાં પણ પીઓપી, લાઇટિંગ બધું કમ્પ્લીટ. તેમાં પણ હવા ઉજાસ ફૂલ અને કોર્નર પીસ, કોર્નર પીસ છે એટલે હવા ઉજાસ તો કાયમી માટે રહેવાના જ. અને બીજા માસ્ટર બેડરૂમમાં પણ કમ્પ્લીટ સોફા, બેડ અને ફર્નિચર બધું આમનામ સાથે આપવાનું છે. આ ફ્લેટની કિંમત અને એડ્રેસ હું તમને બતાવીશ. વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયાને લાઇક કરજો. તમારા લાઇક છે અને સબસ્ક્રાઈબથી અમને મોટિવેશન મળી શકે. આપણે બે માસ્ટર બેડરૂમ જોયા, હવે આ ત્રીજો માસ્ટર બેડરૂમ. જો આ ત્રીજા માસ્ટર બેડરૂમમાં જાય, તેમાં પણ સોફાથી માંડીને હવા ઉજાસ, પીઓપી, લાઇટિંગ, પંખા બધું કમ્પ્લીટ. કોઈ વસ્તુ કોઈ તમારે કરવાની જરૂર નથી. પડદાથી માંડીને, સોફાથી માંડીને, બેડથી માંડીને બધું કમ્પ્લીટ જ આમનામ આપવાનું છે. જો આ મોટો વિશાળ ડબલનો બેડ, તેમાં પણ એસી બધું લગાવેલું છે. અને ત્રીજા માસ્ટર બેડરૂમમાં પણ ફર્નિચર કરેલું. તમારે ક્યાંય જગ્યાએ કોઈ ફર્નિચર કે ઝીણો મોટો કોઈ ખર્ચ કરવાની જરૂર છે જ નહીં. સુંદર મજાનું ફર્નિચર આ ત્રીજા માસ્ટર બેડરૂમમાં પણ કરેલું છે. ત્યાં પણ એટેચ બાથરૂમ આપેલું છે. તેમાં પણ જેગ્યુઆરના નળ નાખેલા છે. તેમાં પણ ફુવારાથી માંડી નળ ફિટિંગથી માંડીને બધું કમ્પ્લીટ. ત્રીજા માસ્ટર બેડરૂમથી બહાર નીકળીએ એટલે આ ચોથો માસ્ટર બેડરૂમ. ચારે ચાર સમજો ને કે માસ્ટર બેડરૂમ જ ગણો તેવા મોટા બધા બેડરૂમ છે અને તેમાં પણ ડબલનો બેડ, પડદા, કલરકામ, ફર્નિચર, પીઓપી, લાઇટિંગ બધું કમ્પ્લીટ. કોઈ વસ્તુ કરવાની જરૂર નથી. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે. સાડા અગિયારસો carpet area, four bed hall kitchen અને સુંદર મજાનું મોટું વિશાળ પાર્કિંગ. આ ફ્લેટ આવેલો છે રૈયા રોડ રાજકોટ. આ રોડ આ ફ્લેટ આવેલો છે રૈયા રોડ રાજકોટ, સાધુ વાસવાણી રોડથી નજીક. તેમાં પણ એટેચ બાથરૂમ કમ્પ્લીટ ચોથા માસ્ટર બેડરૂમમાં. અને આ ફ્લેટની કિંમત રાખેલી છે સત્યાસી લાખ રૂપિયા. આ ફ્લેટની કિંમત રાખેલી છે સત્યાસી લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને થોડો ઘણો ભાવમાં ફેરફાર થઈ શકે. જો આ હિંડોળો નાખેલો સુંદર મજાનો, ત્યાં આગળ જાઓ એટલે સામેની સાઈડમાં જે દરવાજો દેખાય છે તે સ્ટોરેજ રૂમ છે.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.